મોટા ખુંટવડામાં નેક્સોમ ચેરીટેબલ ફાઉન્ડેશન દ્વારા અનાજ કીટનું વિતરણ. મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામે નેક્સોમ ચેરીટેબલ ફાઉન્ડેશન દ્વારા ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ ડેઢિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ઉમેશભાઈ મહારાજ તેમજ સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ ઝીંઝુવાડિયાના સહયોગથી અશક્ત, દિવ્યાંગ, નિરાધાર વૃદ્ધ તથા ગરીબ પરિવારોને અનાજ કીટ અપાઈ હતી. લાભાર્થીઓએ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આવી માનવીય સેવાની પ્રવૃત્તિ ગામમાં સતત ચાલુ રહેવી જોઈએ. ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ ડેઢિયાએ જણાવ્યું કે મોટા ખુંટવડા સરકારી હોસ્પિટલમાં જો કોઈ પ્રસૂતા બહેનને મદદની જરૂર પડે તો અમારી સંસ્થા હંમેશા મદદ માટે તૈયાર રહેશે. કાર્યક્રમના અંતે ઉમેશભાઈ મહારાજ તથા ફાઉન્ડેશન તરફથી સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ ઝીંઝુવાડિયા તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે ગરીબ પરિવારોને ગાદલા, તકિયા અને ઓશિકા જેવી ચીજવસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશન તરફથી જણાવાયું કે ગામની સરકારી હોસ્પિટલમાં પ્રસૂતા બહેનોને ભોજન અથવા અન્ય જરૂરી મદદની જરૂર પડે તો ઉમેશભાઈ મહારાજ અને સામાજિક કાર્યકર રમેશ ઝીંઝુવાડિયા સાથે સંપર્ક કરવાથી શક્ય હોય એટલી મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે. રિપોર્ટર રાકેશ ગોહિલ, મહુવા.
અમારા ગામના સામાજિક કાર્યક્રમ જે રમેશભાઈ ઝીંઝવાડિયા, જે હર હંમેશ ગરીબ લોકોની વારે આવે છે અને બધી મદદ પૂરી પાડે છે. આજે પણ નેક્સોમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અનાજ કીટનું વિતરણ જે અસક્ષમ લોકો હોય એને માટે કરવામાં આવ્યું છે, એમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી આખા ગામની અંદર, અને તમે લોકો પોતપોતાની ટીમે પોતપોતાના યોગદાન આપી અને જે અમારું સૌભાગ્ય સેવા કરવાનું પ્રાપ્ત પૂરું કર્યું છે એ બદલ તમારો અને રમેશભાઈ ઝીંઝવાડિયા સામાજિક ગામ કાર્યકર એનો ખૂબ ખૂબ આભાર માને છે રમેશભાઈ.
તમારે બાપુ એ ગયા ને
હા, એને ખબર છે.
એ તરફથી એક ગાડું આપી દો ને, તમારી મહેરબાની.
પાકું પાકું.
આમ તો મને આખું બધું દુખે છે, એટલી મહેરબાની કરો તો મને ભોળે બાપુ સારું કરશે. આ હવે કેવું થાય?